શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ વક્રીથી માર્ગી બને છે. તારીખ 28/11/2025થી શનિદેવ માર્ગી બને છે. તમારી મેષ રાશિ માટે, મેષ રાશિ અક્ષર અલઈ તમારી મંગળની અધિપત્યવાળી મેષ રાશિ માટે આ માર્ગી બનેલા શનિદેવ તમને કેવું ફળ આપશે અને વધુ સારું ફળ મેળવવા માટે તમારે શું ઉપાય કરવા તે વિશેની માહિતી આપણે જોઈશું. તો શનિદેવનું માર્ગી બનવું ખૂબ જ સારું છે. વક્રી બને છે ત્યારે એની સારી અસર નથી આપતા. જ્યારે માર્ગી બને છે તો એનું શુભ ફળ મળે છે. જે મીન રાશિમાં જ શનિદેવ માર્ગી બને છે અને મીન રાશિમાં જ વક્રી હતા, એ જ રાશિમાં માર્ગી બને છે. તો શનિદેવ 29/3/25થી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિ પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી રાશિથી 12મા સ્થાનેથી રહેતા વક્રી બન્યા હતા તારીખ 13/7/2025ને રવિવારે. શનિદેવ વક્રી બન્યા હતા તારીખ 13/7/2025ને રવિવારથી એ વક્રી બન્યા હતા, જે હવે 28 નવેમ્બર 2025ને શુક્રવારથી માર્ગી બને છે. મેં કીધું ને કે કોઈ પણ ગ્રહ માર્ગી બને ને તો સારું ફળ આપે, પણ કોઈ પણ ગ્રહ વક્રી હોય તો એનું શુભ ફળ આપતા નથી. એમાંય આ તો શનિદેવ, શનિ મહારાજ એટલે એમાંય વક્રી બને તો એની તકલીફ નાની મોટી દરેકને જોવાય જ છે. અત્યારે કોઈ બી વ્યક્તિને કહીએ છીએ કે ભાઈ, તમારે શનિદેવની જે સાડા સાતી હતી એમાં તમે કેવું ફળ મેળવેલું, તો તરત બધા કહે છે કે ના, એ સમય બહુ કઠિન હતો. એ કર્મનું ફળ આપનાર, કર્મ ફળદાતા આપણે જાણીએ છીએ. તમારે અહીંયા 2.5 વર્ષની લોઢાના પાયા ઉપર પ્રથમ તબક્કો આ શનિદેવનો પનોતીનો પ્રારંભ થયો. એ તારીખ ક્યાં સુધી ચાલશે પ્રથમ તબક્કો? 2 જૂન 2027 સુધી શનિ મહારાજ મીન રાશિમાં રહેતા તમારે જૂન 27 સુધી ઘણો કષ્ટદાયક આ સમય રહેશે. 2 જૂન 2027થી પ્રથમ તબક્કો પૂરો થાય. જ્યારે શનિદેવ વક્રી બને ત્યારે વધુ અસર થતી હોય છે, પરંતુ માર્ગી બને એટલે રાહત અનુભવાય. તમે જુઓ, સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. હવે પહેલાં તો વક્રી અને માર્ગીનો તમને વાત કરું, આગળ પણ આપણે ઘણીવાર જોયું છે. વક્રી બનવું એટલે પાછી ચાલ કરવી, પાછું પડવું, અને માર્ગી એટલે આગળ જ વધવું. ચંદ્ર અને સૂર્ય હંમેશા માર્ગી હોય છે, એ કોઈ દિવસ વક્રી થતા નથી, એમની સીધી જ ચાલ હોય છે. આ માર્ગી જે ચાલ હોય છે ને, એ માર્ગી એટલે આગળ જવું અને વક્રી એટલે પાછું પડવું, ધીમું પડવું. શનિદેવની ત્રણ દ્રષ્ટિ જોવાય છે. શનિદેવ ત્રણ રીતે દ્રષ્ટિ કરતા હોય છે. પોતાના સ્થાનની તો અસર આપે, એ સિવાય બીજા ત્રણ સ્થાનને અસર કરતા હોય છે.
એક તો એમની ત્રીજી દ્રષ્ટિ હોય છે, સાતમી અને દસમી, આ ત્રણ દ્રષ્ટિ હોય છે. સ્થાનમાં રહેતા શનિદેવ શુભ ફળ આપે. આગળ કહ્યું ને, સ્થાન વૃદ્ધિ કરો શનિ, જે સ્થાનમાં હોય એ સ્થાનની વૃદ્ધિ કરે, પરંતુ દ્રષ્ટિથી શનિદેવ શુભ ફળ આપતા નથી. અહીં 12મા વ્યય સ્થાનેથી શનિદેવ તમને નાણાકીય સ્થિતિનું ભાન કરાવે. અત્યાર સુધી જે આંખો બંધ કરીને જે ખર્ચા કરતા હતા ને, એ વખતે આમ લાગતું હતું કે ના, બધું થયા જ કરે છે, પણ હવે ધીરે ધીરે એમ થાય કે ના, અતિશય ખર્ચ ના કરાવાય, ના ખર્ચ કરાય. અહીંયા નાણાકીય સ્થિતિનું ભાન કરાવે. તમને ખર્ચા ઉપર નિયંત્રણ રાખવા માટે અહીંયા તમને મજબૂર બનાવે. તમારે નિયંત્રણ રાખતા શીખવું પડે અને શીખવાડે. શનિદેવ હંમેશા કંઈકનું કંઈક શીખવાડતા હોય છે, એટલે તો મહાદશામાંથી નીકળેલો વ્યક્તિ હંમેશા પ્રોગ્રેસ કરે છે, કેમ કે એ બધી જે વસ્તુઓથી, ચીજોથી એને બધું જ્ઞાન પ્રાપ્ત થયું છે, એટલે એ ફરીથી રિપીટ કરતો નથી. એટલે એ મહાદશા પતી જાય એટલે એ આગળ બહુ પ્રગતિ કરતો હોય છે. જુઓ, શનિદેવ એ મહાન ગુરુ છે. સૌથી મોટા ગુરુ શનિદેવ કહેવાય. કેમ કે શનિદેવની મહાદશા સાડા સાતી આવે ને, તેમાં દરેક વ્યક્તિ ઘણું બધું શીખે. મેં કીધું ને, સારું ખોટુંનું ભાન કરાવે. કોણ આપણું છે, કોણ આપણું નથી, કયા સંબંધો સારા, આ બધું ભાન શનિદેવની મહાદશામાં થઈ જાય. એટલે તો કહ્યું છે કે સમય બળવાન છે. આવા સમય બહુ બળવાન હોય છે. એવા પણ સમય મહાદશામાં આવતા હોય છે કે તમને પહેરેલું કપડું પણ પોતાનું સગું ન થાય. આપણને એમ લાગે આ વ્યક્તિ તો આપણા છે, પણ સમય આવ્યો એ આપણને એમના તરફથી એમ ખ્યાલ આવે કે ના, આ બધું આપણું કોઈક નથી એમ. અહીં તમને 2.5 વર્ષનો સમયગાળો, એમાં પ્રથમ 10 મહિના, 10-10 મહિનાની ત્રણ સ્થિતિ કહીએ ને એટલે 30 મહિના થાય, એટલે 2.5 વર્ષનો ગાળો એ રીતે ગણાય. તો પ્રથમ 10 મહિના માથેથી પનોતી અનુભવાય, જે જાન્યુઆરી સુધીનો સમય માનસિક પરિતાપ, ચિંતાઓ, એક પછી એક નાની મોટી ચિંતાઓ રહ્યા કરે. બીજો તબક્કો 10 મહિનાનો છાતીના ભાગમાં, એટલે કે તમે કશામાં પણ ન હોય પણ તમારી સામે આંગળી ચિંધાય, તમને એમ પણ થાય કે હે, આમાં તો મને ખબર જ નથી, છતાં પણ આ તો મારું નામ આવ્યું. તમને કશું ખ્યાલ ના હોય ને તો પણ એમાં તમને ઇન્વોલ્વ કરે અને છાતી સરસાવ બાણ આવે, આ તો હું જાણતો નથી ને મારું નામ કેવી રીતે એમ. અને ત્રીજો જે 10 મહિનાનો તબક્કો છે એ પગના ભાગેથી, અહીંયા પગની તકલીફ રખાવે, નાની મોટી પડવા વાગવાથી પગની કંઈક તકલીફ રહ્યા કરે. આ ત્રણ ભાગથી તબક્કા 30 મહિનાના હોય છે. 30 મહિના એટલે 2.5 વર્ષના આ ત્રણ તબક્કા હોય છે. તો 2.5 વર્ષ પૂરા થતાં એ પહેલો તબક્કો પૂરો થયો કહેવાય. અહીં તમારે ધન અને કુટુંબ એટલે કે નાણાકીય સ્થિતિ રીતે સંભાળવાનું, ખોટું રોકાણ ન થાય એનું સંભાળવાનું, કારણ વગરના ખોટા મોટા ખર્ચા ન થઈ જાય.
જે જરૂરી છે તો બરોબર છે, પણ કંઈક મોટું આયોજન થાય, કોઈ ખોટું રોકાણ થાય. પારિવારિક સંબંધોમાં પણ તમે ગમે એટલા એને સુધારવા જાઓ ને, પણ એ બગડતા હોય એવું જ તમને લાગે. હા, સાલું આટલું આપણે સુધારવા માટે આટલું બધું બલિદાન આપીએ છીએ, પણ આ તો સંબંધ બગડતા જ જાય છે. ગુપ્ત શત્રુઓથી અહીંયા સાવધ તમને રહેવાનું સૂચવે છે. ભાગ્ય સારું સાથ આપે. તમારી રાશિના સ્વામી મંગળ છે, જેનાથી તમે સાહસિક પ્રવૃત્તિઓ, સાહસિક કાર્ય તમે કરો એમાં સફળતા પણ મેળવી શકો અને મુશ્કેલીમાંથી એમાંથી માર્ગદર્શન પણ તમે જાતે મહેનતથી કરી શકો. અહીંયા તમારે શનિદેવની ઉપાય તરીકે આપણે આગળ પણ કહ્યું છે, હનુમાન ચાલીસા કરવા જોઈએ, હનુમાનજીની પૂજા, એમના દર્શન કરવા જોઈએ, શનિદેવનો મંત્ર કરવો જોઈએ, ઓમ શમ શનિશ્ચરાય નમઃ. સુંદરકાંડનો પાઠ આવડતો હોય તો તમે એ કરી શકો અથવા તમે સાંભળી પણ શકો. બીજું, તમે શનિદેવને પ્રિય વસ્તુનું દાન પણ કરી શકો. તો આ બધું હતું એમના ઉપાય તરીકે. તો આ હતું શનિદેવ વક્રીથી માર્ગી બન્યા તારીખ 28/11/2025થી. એ માર્ગી શનિદેવ તમારી મેષ રાશિ માટે કેવું શુભ ફળ આપનારા રહેશે એના વિશેની માહિતી. નમો નારાયણ.